નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જો તમારું સરકારી બેંકમાં ખાતું હોય તો તમારા માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. આ સરકારી બેંકે નિયમમાં ફેરફાર કર્યો છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. નવો નિયમ લાગુ થઈ ગયો છે, તેવામાં તે વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. કેનરા બેંકે 1 જૂન 2025થી બધા પ્રકારના સેવિંગ્સ એકાઉન્ટ માટે એવરેજ મંથલી બેલેન્સની જરૂરિયાતને માફ કરી દીધી છે. મહત્વનું છે કે મિનિમમ એવરેજ મંથલી બેલેન્સ તે રકમ છે જે ગ્રાહકોને દર મહિને પોતાના ખાતામાં રાખવાની હોય છે. આમ ન કરવા પર બેંક ગ્રાહકોને દંડ ફટકારે છે. ભારતીય સ્ટેટ બેંકની સત્તાવાર વેબસાઇટ અનુસાર સૌથી મોટી પીએસયુ બેંકના બેઝિક સેવિંગ્સ બેંક એકાઉન્ટમાં દર મહિને કે ક્વાર્ટરમાં મિનિમમ બેલેન્સ બનાવી રાખવાની જરૂર નથી. દેશમાં અલગ અલગ બેંકમાં બચત ખાતામાં અલગ અલગ મંથલી એવરેજ બેલેન્સ રાખવું જરૂરી છે, જેમાં એક્સિસ બેંકમાં સરેરાશ બેલેન્સ રકમ દર મહિને 2 લાખ રૂપિયા છે. એચડીએફસી બેંકના નિયમિત બચત ખાતાના ગ્રાહકોએ શહેરી શાખાઓ માટે ઓછામાં ઓછું સરેરાશ માસિક બેલેન્સ 10,000 રૂપિયા રાખવું જરૂરી છે.